કુંભારવાડામાં પાન માવો ખાવા ઉભેલા યુવાનને બે શખ્સોએ છાતીમાં છરીના ઘા ઝીકી હત્યા કરવાની કોશિશ કરી હતી. થોડાક દિવસો પહેલા બપોરના સુમારે જૂની અદાવત રાખી બે શખ્સોએ એક યુવાન પર છરી વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી ગઈ હતી. અગાઉ પોલીસ ફરિયાદ કેમ કરી છે તેમ કહી ગાળો આપી છાતીના ભાગે છરીનો ઘા ઝીકી દેતા યુવાનને ગંભીર હાલતમાં સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જણાવવા મળતી વિગતો અનુસાર ફરિયાદી રોહિત મહેન્દ્રભાઈ ગોહેલ, ઉંમર વર્ષ બાવીસે નોંધાવી હતી કે ગત તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે તેઓ તેમના બનેવી સુરેશ પ્રવીણભાઈ મેર સાથે મોટરસાયકલ પર ખેડૂતવાસ કામે જઈ રહ્યા હતા. બપોરે સાડા ત્રણથી ચાર વાગ્યાના અરસામાં મોતી તળાવ પાસે અબ્દુલભાઈની દુકાને પાન માવો ખાવા ઊભા રહ્યા હતા, ત્યારે આ હુમલો થયો હતો. તમે અગાઉ અમારી વિરુદ્ધ કેમ ફરિયાદ કરી હતી તેમ કહી ઝઘડો કર્યો હતો. સુરેશભાઈએ ફરિયાદ ન કરી હોવાનું જણાવવા છતાં બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા ને તેમને માર મારતા ગલીમાં લઈ ગયા હતા ને ઝઘડા દરમિયાન બટુક પાસે રહેલી છરી તોફિકે ખેંચી લીધી હતી અને સુરેશભાઈની છાતીના ભાગે ઝીંકી દીધી હતી. ગંભીર ઈજાને કારણે લોહીલુહાણ હાલતમાં સુરેશભાઈ ઢળી પડ્યા હતા. લોકોના ટોળા એકઠા થઈ જતા હુમલાખોરો આજે તો બચી ગયો, પણ હવે જો ફરિયાદ કરી તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. જેને બોરતળાવ પોલીસ દ્વારા ગંભીરતાથી તપાસ હાથ ધરી તમામ ઈસમોને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેને લઈને આજે આ વિસ્તારના લોકો જોવા ઉમટી પડ્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો રિપોર્ટર ટ્વેન્ટી ફોર ન્યૂઝ.